મજામાં? તમારું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં અને તમને બધાને નવા વરના જય માતાજી. જોઈ શકો છો બધા દાદાની બધા.
જાઓ જાઓ લખે.
હવે આવી હવે. હા, છે આવું કંઈક જૂનું ઘર. આ છે અમારો મઠ. ભાઈબંધ અમારો ભાઈ ને હું. આ છે અમારા બજરંગદાસ બાપાની સામે રામાપીરનું મંદિર છે. બે ભાઈ બેસી ગયા છે અહીંયા ઘડીક પૂરો ખાવા. હમણાં જ આવી ઘરે પાછા.
હાલો ફેમિલી, અમે જો આવી ગયા છીએ મારા બેનના ઘરે. બધાને જય માતાજી, જય મા મંગલ, નવા વર્ષના. અને અમારા આયુષભાઈ જો અહીં રમે છે. કાયુષ, ક્યાં આવ્યો આયુષ તું? હે, બોટાદ નહીં, માસીને ઘરે. જા અમારે યેશુ જો. હા, યેશુને તો આપણે એકવાર બ્લોગ બનાવ્યો તેમાં જોઈ હતી, બોટાદ ગયા ત્યારે. અને અમારું નાનું બાવ જો, ઓલા ભાણિયા જો દવાખાને આવ્યા હતા ને ઈ એક ન્યા છે. આ અમાર શીલું છે. કા શીલું? એ માર બેન છે નાની. જો આ પીંછી. બે ગયા છે. જા અમાર બેન બેન જય માતાજી. જાય પપ્પા શુભમ શુભમ અમાર ગામડે ગયો તો નેથી આવ્યો, માસીના ઘરે પહોંચી ગયો. અને અમારા જો અમારા બેન નાની મારથી આ એના ભાણિયા જો જો એક સુઈ ગયો છે. આ જો દવાખાને આવ્યા ત્યારે કેવડા હતા ને અત્યારે કેવડા થઈ ગયા. જો નાના મોટા થઈ ગયા. આ અમારા કિંજલબેન, એને ફોન આવી ગયો. જો ક્યાં પિંચી, શું કરે? શું કરે પિંચી? તાર ભૈલાને લઈ જાય ને ભાવનગર? હે, આ જો ઓલી ભૈલા બેન છે, આ બે ભાણિયા છે ને એની. કા આ જો લીંબુડી છે, આ રીંગણી છે. જો અમારા રીંગણા કેટલા બધા આવ્યા છે. જો જો આ નાગરવેલ છે, જો કેવા મસ્ત થઈ ગઈ. આ જાસૂદના ફૂલ છે. અહીં મારા બા છે, જો બેઠા, એ નાઈશ બે હિંચકા ખાય છે. જો જો ટીંગાડી દીધું છે. હા, એ જો પોપૈયા છે. જો પોપૈયા કેવા આવ્યા છે. દેશમાં આવી એટલે આવું બધું હોય, સિટીમાં તો કાંઈ આવું આપણને બહુ જોવા ન મળે. અહીંયા જો બધું કેવું મસ્ત છે, જો છે ને. અને અમે આવ્યા હતા સવારે ભાવનગરથી અહીંયા મારા બેનના ઘરે, અને શુભમ હતો ગામડે, ત્યાંથી ડાયરેક્ટ માસીના ઘરે વહી આવ્યો. એટલે હું સવારે બ્લોકમાં નહોતી. કાલે તે ઈ બ્લોકમાં હતો ફોન, કેમ કે હારે લઈ ગયો હતો એટલે આપણે બ્લોકમાં નહોતા. કાલના બ્લોકમાં કાલના બ્લોકમાં શુભમ એક જ હતો. હવે આપણે રોજ બ્લોક બનાવશું. હમણાં બે ત્રણ દિવસ બેનના ઘરે રહેવાનું છે, તે નવા નવા બ્લોક તમને જોવા મળશે. બ્લોકમાં બન્યા રહેજો. શાક બનાવવાનું છે અને હું રીંગણા ઉતારું છું મારી બેનની વાડીમાંથી. જો કેવા મસ્ત રીંગણા છે, જો કુણા કુણા, જો કેટલા બધા રીંગણા આવ્યા જો.
જઈના રીંગણું એ ડાયરેક્ટ છે.
હે અહીંયા બેને સીધે જોઈએ કે અહીંયા રીંગણા છે.
પછી જો ઓલી કોથળી પાસે રહ્યું,
આ તો બહુ મોટું છે, લઈ આ લઈ લો.
હજી એને આગળ છે એક
બહુ મોટું હોય ને બે થાવા રેવા દે.
જો
દેશી ઓર્ગોનિક ઓર્ગોનિક
દેશી રીંગણા સારી અહીંયા જો.
પોપૈયા દેખાડ.
પોપૈયા દેખાડી દીજો હાલો.
હજી એક છે તો તે પણ આમ
લીંબુ દયા કીધું.
આ મોટું રેવા દો ને.
કે બે
જો ઘણા
મોટા રે ને રેવા દે. રોજ એક નાનું રહ્યું.
ક્યાં છે આ બધા બેઠા બેઠા મને બતાવે જોઈએ કે અહીંયા રીંગણા રહ્યા, મને બહુ બતાવતા નહીં.
હેઠે ધ્યાન કરી એટલે દેખાય. જો ઓલી પાસે કોથળી બાજુ
કોથળી બાજુ જાય ને કાંટામાં નીચે હા.
બેંગણ ફૂટના છોડવા પાસે
હા હા જોયું,
આ બસ નાનું રહ્યું લે એટલે મોટું રેવા દેજે.
ત્રણ મોટા છે, રેવા દીધા.
જો એના બેંગણ ફૂટનું છોડવું હોતું છે. જો
હમ કઈ આવ્યું નહીં તો હજી મોટું થઈ ગયું છે. જો એટલા રીંગણા ઉતરી ગયા અને બીજા પડ્યા છે. જો કેવા તાજા છે.
હાલો, આપણે પપૈયો ઉતારી લેવી.
બહુ મોટો રહ્યો ને ઉતારી હોય પાકવા દેવાનો.
કયો ઉતારો?
માપ તો મેં રહ્યો ઉતાર.
આ કેમ ઉતારવો? એ એમનામ થોડો તૂટી જાય. આવડો આ ઉતારી લઉં? હે? આમ નામ કપાઈ જશે બેન? એ કપાઈ <laughs> કપાઈ ગયો. જો કેવડો મોટો છે. જો
દેખાય, મીઠી લીમડી દેખાય.
આને જો આટા માર્યા કરે મારે ચારે બાજુ. જાય મીઠી લીમડી છે. ટાકાનો ઊંધો પાડી દીધો મારા બેને. આ જાંબુડો છે. અને મારા આયુષને બધા અગાશીમાં રમવા વહી ગયા છે.
પોતાને પડે નહીં તારી.
જોતા આવું. હાલો, આપણે જઈએ અગાશી માથે ઘડી. જા બધા અહીં રમવા મીડ્યા. જો તમારા આયુષ સુઈ ગયો. જો કા આ મારી બેન છે બધા નાની. કા શીલું? આ શીલું આઈના ને હારે છે. બે બેન આ એક ગામમાં હારે છે. એક મારી બેન મોટી અને આ બધા નાની. હમ એ બે રમવા માંડ્યા છે. આ જો એનું ગામ છે. આ ગઢડા આગળ રામપરા કેરાળ આવ્યું ને એના આગળ આવ્યું રામપરા, ત્યાં મારી બેન રહેશે. એના ઘરે અમે આવ્યા છીએ. બાંધોમાં બે આ બે જો બાંધે. જો સુરજ દાદા હાથમાં તૈયારી થઈ ગઈ છે.
અહીં બોલે છું બેન.
ચડીને જો જોઈને નીંદર આવે છે. કઈ શું કેવી બેગી છે. અહીંયા જો બધું કેવું પડ્યું છે બે એક ને એવું. કેમ કે આ લોકો ત્યાં બોટાદ રેક નહીં, એટલે પછી અહીંયા બધું આડું નવડું પડ્યું હોય. જો ને બધા રમે છે. જો અમારા આયુષભાઈ ઢીંગા માથે હુઈ ગયા છે. મજા આવી ગઈ છે એને રમવાની. જો કેવો લાગ્યો વિડીયો, લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી કાલ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધા બાય બાય.